ગીર સોમનાથમાં ચર્ચાનો કેન્દ્ર બનેલા લોક ડાયરા કલાકાર દેવાયત ખવડ ગઈકાલે મેજિસ્ટ્રેટ કોર્ટમાં તેમને રજૂ કરવામાં આવ્યા હતા. ગીર સોમનાથ પોલીસે રિમાન્ડની માંગ કરી હતી, પરંતુ મેજિસ્ટ્રેટ કોર્ટે રિમાન્ડની માંગ ફગાવી હતી અને દેવાયત ખવડને જામીન આપ્યા હતા. ત્યારબાદ આ મામલે ગીર સોમનાથ પોલીસે બીએનએસ એકસો દસ હેઠળ અને એકસો ઓગણત્રીસ હેઠળ દેવાયત ખવડની અટકાયત કરી હતી. જો કે આ મામલે પણ આ કેસમાં અત્યારે મામલતદાર દ્વારા દસ હજારના બોન્ડ ઉપર દેવાયત ખવડને જામીન આપી દીધા છે. ત્યારે સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. લોક સાહિત્યકાર દેવાયત ખવડનું પ્રકરણ ખૂબ ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. જે રીતે થોડાક દિવસ પહેલા તેમણે અમદાવાદના યુવાન ધ્રુવરાજસિંહ ચૌહાણ ઉપર હુમલો કર્યો હતો અને આ બનાવ સંદર્ભે તેમની સામે હત્યાનો પ્રયાસનો ગુનો ગીર સોમનાથના તાલાલા પોલીસ સ્ટેશન ખાતે નોંધાયો હતો. ત્યારબાદ તાલાલા પોલીસ પાંચ દિવસ પછી અલગ અલગ ટીમો બનાવીને સુરેન્દ્રનગરથી દેવાયત ખવડની ધરપકડ કરી લે છે. આ ઘટના બન્યા બાદ ચોવીસ કલાક પછી વેરાવળની મેજિસ્ટ્રેટ કોર્ટમાં દેવાયત ખવડને રજૂ કરવામાં આવે છે. પોલીસ દ્વારા રિમાન્ડની માંગ કરવામાં આવે છે, પરંતુ મેજિસ્ટ્રેટ કોર્ટ રિમાન્ડની માંગને ફગાવી દે છે અને દેવાયત ખવડના જામીન તેમના વકીલે જે દલીલ કરી હતી તેના આધારે મંજૂર પણ કરી દેવામાં આવે છે. તો કે આ બાબતને લઈને ગીર સોમનાથ પોલીસે વાંધો ઉઠાવ્યા હોવાની વિગતો સામે આવી રહી છે. આ મામલે ગીર સોમનાથ સેશન કોર્ટમાં ઓલરેડી એક અરજી ગીર જે રીતે મેજિસ્ટ્રેટ કોર્ટે દેવાયત ખવડના જામીન મંજૂર કર્યા છે તેને વાંધો કરતી અરજી છે તે સેશન કોર્ટમાં કરવામાં આવી છે અને તેની આગામી દિવસોમાં સુનાવણી થવાની છે. અને બીજી મહત્વની વાત, ગીર સોમનાથ પોલીસે ગઈકાલે બીએનએસ એકસો દસ અને એકસો ઓગણત્રીસ હેઠળ દેવાયત ખવડ અને તેના સાગરીતોની અટકાયત કરી હતી. તે મામલામાં પણ આજે મામલતદાર કચેરી ખાતે ગીર સોમનાથ પોલીસ છે તે દેવાયત ખવડને લઈ ગઈ હતી. ત્યાં પણ મામલતદારે દસ હજારના બોન્ડ ઉપર દેવાયત ખવડ અને તેમના સાગરીતોને જામીન મંજૂર કર્યા છે. ત્યારે આગામી સમયમાં હવે આ સમગ્ર મામલો જે સેશન કોર્ટમાં પહોંચ્યો છે, આ અરજીનો વિરોધ ગીર સોમનાથ પોલીસે કર્યો છે. ત્યારે શું સુનાવણી થાય છે, કયા કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને આ સુનાવણી થવાની છે, તે તમામ બાબતે હાલ તો અનેક બાબતો ચર્ચામાં છે, પરંતુ જોવાનું રહ્યું કે જ્યારે ગીર સોમનાથ પોલીસે હવે જે રિવિઝન પિટિશન કરી છે તે બાબતમાં આગામી સમયમાં દેવાયત ખવડની મુશ્કેલીમાં વધારો થાય છે કે પછી સેશન કોર્ટમાંથી પણ દેવાયત ખવડ માટે રાહતના સમાચાર મળે છે. દર્શક મિત્રો, આ ઘટનાથી જોડાયેલા પડે પડના અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.